હાથીને તો ગૌતમભાઈ પાડી દીધો એક પાટ ભેગીનો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં જશો અને હું પણ આજ બહુ મજામાં છું. તો આજે આપણે જવાનું છે સ્વામિનારાયણને જે આપણે મહોત્સવ છે ને એની તૈયારી કેવી ચાલે છે તે જોવા જવાનું છે. અને મારી પાછળ અહીંના આપણે શું કહેવાય ખરેડ ગામના ટોકરિયા મહાદેવ આવેલા છે, તો તેમના પણ તમને દર્શન કરાવું. તો ચાલો મારી સાથે તમને દર્શન કરાવું. અને આ તો કોની ચેનલ છે? ગૌતમભાઈની ચેનલ લાગે. હા, તો આમાં હું ભાઈ ભૂલથી હું આવી જાઉં ભાઈ, હું આગળ છે ને ગૌતમભાઈને ક્યાંકથી ગોતીને પાછો એનો ફોન આપી દઉં. ત્યાં સુધીમાં ચાલો તમને દર્શન કરાવી દઉં. તો મિત્રો અહીંયા ટોકરિયા મહાદેવનું કંઈક આવી રીતનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ બાજુ ગણપતિ બાપાનું મંદિર છે અને અહીંયા મહાદેવનું મંદિર છે આવેલું. ને અહીંયા સાઈડમાં બજરંગ બલીનું પણ મંદિર છે. તો જય બજરંગ બલી, હર હર મહાદેવ અને ગણપતિ બાપા મોર્યા કોમેન્ટમાં લખી દેજો. તો ચાલો હું તમને અંદર હવે દર્શન કરાવું મહાદેવના. બાપુ સીતારામ.
સીતારામ સીતારામ.
મિત્રો મહાદેવના દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. અને મહાદેવના દર્શન કરતા થાય ને આપણે ચેનલના માલિક પોતે ગૌતમભાઈ બાંભણી આવી ગયા છે, તો એ કંઈક બે શબ્દો તમને કહેશે.
તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો આપણે જતા મહુવા આપણે સ્વામિનારાયણના મંદિરે ને મહાદેવે પહેલાં દર્શન કરતા જઈએ ને તમે બધા હર હર મહાદેવ લખી દેજો. તો ચાલો આપણે બગીચો જોવાનો છે આજ. ને આજ આપણું બધું કામ છે ને આ ભાઈ જ કરવાના છે ચેનલનું.
લ્યો જુઓ, આપણે તો હારે હોય એટલે આપણને તો કામે લગાડી દે હો ભાઈ. જો આ રીતનો એનો કંઈક બગીચો છે, થોડોક તમને અંદર જઈને પણ બતાવું. મિત્રો હવે તમે આ બગીચો તો જોઈ લીધો, તો હવે આપણે બાપુ પાસે થોડુંક મંદિરનો પરિચય અને આ મંદિર કેટલા વર્ષ જૂનું છે તે થોડુંક આપણે જાણીએ બાપુ પાસેથી.
બાપુ, આપણે આ મંદિર આમ કેટલા વર્ષ જૂનું છે એ કે?
બહુ ઝાઝા વર્ષ જૂનું.
બહુ ઝાઝા વર્ષ.
હા,
અને આપણે અહીંયા
અહીંયા તો કાંઈ હતું જ નહીં.
હતું જ નહીં.
ને અહીંયા નીકળો વન જ હતું, બધા ઝાડવા વૃક્ષો જ હતા.
હમ
ટૂંકમાં તો
હા, રાફડો હતો એક, એની અંદર એક શિવલિંગ હતું,
હમ રાફડો ને રાફડા નીચે શિવલિંગ.
શિવલિંગ હતું. અને ત્યાંથી પછી એને સ્થાપના કરીને આ બધું ઊભું કર્યું. જો ના નીચે નાગદાદા છે, દાદા છે, એ ત્યાં જે સ્થાનક છે દાદાનું.
હા, ખેતરપાલ મંદિર.
તો બધી મહેરબાની તો મહાદેવની જ કહેવાય,
ને મહાદેવની છે, એની જ કૃપા હોય ને, આપણે કાંઈ હાલી
હમ હમ મહાદેવ સિવાય તો આપણે કઈ છે જ નહીં.
કાંઈ નહીં.
નહીં એકેય.
એ વાત સાચી. તો મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો.
હા,
અને પાછળ ખેતરપાલ દાદાનું મંદિર છે તો એ પણ તમને દર્શન કરાવું.
કોણ કોણ
અને મંદિરનો જો આ રીતનું કંઈક છે, તમે જરાક વિડીયો પોઝ કરી અને વાંચી લેજો.
યુટ્યુબમાં બધી.
તો મિત્રો, હું તમને જે કહેતો હતો ને ખેતરપાલ દાદાનું મંદિર બતાવીશ, તો એ આ છે, તમે દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય ખેતરપાલ દાદા લખી દેજો. મિત્રો, આપણે મહાદેવના અને અહીંયા ટોટલિંગ વસ્તુ તમને મેં બતાવી દીધું છે, મહાદેવના દર્શન પણ કરાવી દીધા છે. તો હવે જે આપણે જવાનું હતું ને ત્યાં જ તમને લઈ જાઉં. સ્વામિનારાયણનો જે આપણે ઉત્સવ થવાનો છે ને, મોટો ઉત્સવ છે, પ્રાણ પ્રતિષ્ઠા છે સ્વામિનારાયણ મંદિરની, તો ત્યાંની તમને ટોટલ તૈયારી બતાવીશ કે કેવી છે. તો ચાલો એક જ મિનિટમાં અમે ત્યાં પહોંચી જઈએ. મિત્રો, આ છે અહીંના આપણે જે સ્વામી બધા સાધુ સંતો આવશે ને એના ઉતારા, જે બહુ મોટી જગ્યામાં રાખેલા છે, તમે જોઈ શકો છો. અને હવે આગળ તમને ચાલો કથા મંડપ ને તે પણ બધું બતાવું. તો મિત્રો, આગળ તમને તૈયારી બતાવું એ પેલા મંદિરે દર્શન કરાવી દો અને ક્યાં મંદિરે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા છે તે મંદિર હું તમને બતાવું. તો આપણે અહીંયાથી આગળ થોડુંક ખાંચામાંથી જવાનું છે, તો ચાલો તમને ડાયરેક્ટ હવે મંદિર જ બતાવું. જો મિત્રો, આ મંદિરે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને અત્યારે થોડું ઘણું કામકાજ શરૂ છે, પણ અત્યારે એ પેલા કામ બધું સંપૂર્ણ રીતે પૂરું થઈ જશે.
મિત્રો, તો તમને મંદિર થોડું ઘણું બતાવી દીધું અને અહીંયા મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને જે આપણે કથા મંડપને આયોજન ને બધું છે ને તે થોડુંક આગળ છે હનુમંત હોસ્પિટલ પાસે. તમે અહીંયા જોયું જ હશે હનુમંત હોસ્પિટલ. તો આપણે ચાલો ત્યાં જઈએ અને અહીંયા બાજુમાં થોડુંક હાથી ઘોડા બને છે તો એ પણ તમને બતાવું.
તમે કામ તો જોવો અહીંયા, બોલા કેટલી ઉતાવળથી કામ કરે છે.
તો દુનિયાનું દુનિયાનું પબ્લિક અત્યારે અહીંયા કામ કરી રહ્યું છે. પંદરસો થી બે હજાર માણા પ્લસ અહીંયા કામ કરી રહ્યા છે અત્યારે હાલની અંદર.
બહાર જઈએ ને હાથી ઘોડા દેખાડી દઈએ આગળ. તો આપણા દીપકભાઈ તો આગળ નીકળી ગયા છે. જાય હાથી બને, હાથીને તો પાડી દીધો.
હાથીને તો Gautam પાડી દીધો એક પાટ ભેગીનો.
હાથીભાઈ નું કામ ચાલુ છે હજી.
હમ હાથીભાઈ નું હજી કામકાજ બને છે. ચાલો મિત્રો, તો તમને હવે જ્યાં આપણે કથા મંડપને છે ને ત્યાં જ લઈ જાઉં. મિત્રો, અહીંયા આપણે શું કે બધું વસ્તુનું પ્રદર્શન થવાનું છે, તો અહીંયા જુઓ અંદર ડુંગરા ને તે બધું જોર શોરથી બની રહ્યું છે. તો ચાલો તમને થોડુંક અંદરનું પણ વ્યૂ બતાવું.
મિત્રો ફાઇનલી આપણે ઉગી ગયા છીએ અહીંયા, તો તમને બતાવી દઉં બધું. તો અત્યારે અત્યાર સુધી ઓલો ભાઈ આપણું એડલિંગ કરતા, પણ હવે હું થોડુંક કરું. તો અત્યારે બતાવી દઉં તમને પાછળ. મિત્રો આપણે તમને થોડુંક બતાવી દઉં. અંદર તો બહુ ઝાઝું બધું મસ્ત મસ્ત છે. તો અહીંનું અહીંયા બધું ડેકોરેશન પાછળ બહુ મસ્ત થવાનું છે, એ પણ તમને બતાવી દઉં. કૃષ્ણ ભગવાનની મૂર્તિ ને એ બધી બહુ મસ્ત છે, એક નંબર. તો એ હું તમને બતાવી દઉં. ચાલો. આ હા ભાઈ આઈફોન છે કે હોવાની પાસે?
એટલે
હા એ કંઈક કરે છે. હા તે
આજે કઈ આપણી કરતા આગળ ન નીકળી જાય. અહીંયા ગાઉ ભેહું દીપડા
તો જય ગણપતિ દાદા. જો અહીંયા હાવજ દીપડા ને ખૂટિયા ને એવું બધું છે. ગાયું માતા. હા જો હાવજ આમે તો બેઠો. અહીંયા જરા મોટો હાવજ છે. આ તો અહીંયા છે, આપણને નથી ખબર. અહીંયા તો સીતો છે, તો બહુ ઓલો છે તો.
ઓહો,
ઓ નો,
હૈણ શેડી આ તો હૈણ.
ઢાંકી દો, નકર ખાઈ જાય.
આ ફોટો મિત્રો, અહીંયા તો કંઈક નવીન જોવા મળ્યું. લે હાલ લે, જો આ રેલગાડી છે.
મારે રેલગાડી બે હું એટલે આ તો હાલ્યું.
લે આ તે ઓલા છોકરા જેવો થઈ ગયો નાના અમથા. આમ જો ડબ્બા બબ્બા છે, બહુ મસ્ત છે.
એટલે એ ડબ્બા ડબ્બાના ઓલા હો, ડબ્બા બહુ મોટા મોટા છે.
આ તો બહુ મસ્ત. મિત્રો, એક કામ હાલે છે બહુ જોરદાર, ખતરનાક ડેકોરેશન બનવાનું છે. ચારે બાજુ પાટા છે. હા, મહુવાની રેલગાડી હોય એવું લાગે છે.
મહુવા સુરત અમદાવાદ.
ચાલો તો મિત્રો, ફાઇનલી બતાવી દો. આ પ્લેટફોર્મ છે એ બતાવી દો. જો આને પ્લેટફોર્મ કે સામે ટ્રેન ગાડી ભરીને પછી વી જાય. સરસ કામ છે બહુ,
મિત્રો, અહીંયા તો માતાજીના પણ દર્શન થશે અને થોડા ઘણા ભૂતના પણ દર્શન થાય, તમે જોઈ લ્યો. આ રીતનું કંઈક છે. અને આ મંડપમાં શું છે તે તમને ચાલો બતાવું. ઓ, આ મંડપમાં તો આખી રાસલીલા છે, બહુ ઝાઝું બધું છે આમાં તો.
કામ એક નંબર છે, બધું મસ્ત છે બધું.
મિત્રો, તમને આ પ્રદર્શન ને બધું બતાવી દીધું. હવે કથા મંડપ અને આપણે જ્યાં અહીંયા બહારથી લોકો આવવાના છે તે રોકાવાના ક્યાં છે અને એના ટેન્ટ પણ હું તમને બધા જ બતાવું. ટેન્ટ પણ બહુ વધારે સંખ્યામાં છે, હજારોની સંખ્યામાં છે અહીંયા. મિત્રો, તો આ છે કથા મંડપ અને આ મંડપમાં લાખો માણસો એક સાથે કથાનું કથા માણી શકે તેટલી જગ્યા છે અહીંયા. હા, અને તમે અહીંયા આવો તો એકવાર અવશ્ય કથા મંડપની મુલાકાત લેજો, એટલે તમને પણ ખબર પડે કે નહીં, અમે જે વિડીયોમાં કીધું એ સાચું જ છે કે ખોટું છે. અહીંયા લાખો માણસો બેઠું છે કથા કથાની મજા માણવા માટે. મિત્રો, જે અમે તમને કહેતા હતા ને કે અહીંયા ટેન્ટ બને છે બધા બધા ભાઈઓને રહેવા માટે, તો તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર જુઓ કેટલા હજારોની સંખ્યામાં તમને ટેન્ટ જોવા મળશે. અને અહીંયા આ ટેન્ટમાં જે બહારથી આવેલા લોકો છે ને, ભક્તો મહંતો, તેને અહીંયા રોકાવાની સુવિધા છે. અને મેં સ્ટાર્ટિંગમાં જે તમને પહેલા બતાવ્યું ને તે સ્વામિનારાયણ ધર્મમાં જે હોય ને તેના ઉતારા છે ત્યાં.
ને અત્યારે અહીંયા શું કહેવાય, આપણે હાઈવે ઉપરથી સનસેટ પણ એકદમ જોરદાર આવી રહ્યો છે. જુઓ તમે કેમ પણ.
તો હાલો મિત્રો, હવે આપણે અહીંથી નીકળી ગયા છીએ ને ટેમી દાદાના દર્શન કરાવી દઉં તમને, ને પછી આપણે વિડીયોને પૂરો કરવાનો છે. તો ચાલો તમને એકવાર દર્શન કરાવી દઉં. અને આ લુક જોવો, ખાલી વ્યૂ કેવો આવે છે, મસ્ત આવે.
ચાલો મિત્રો, તો તમને હવે દર્શન કરાવી દઉં અને હું પણ દર્શન કરી લઉં. હનુમાનજીનું મંદિર છે મિત્રો, તો કોમેન્ટમાં લખી દેજો. અને અહીંયા બાજુમાં મહાદેવનું મંદિર આવેલું છે, તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો મિત્રો. મિત્રો, અહીંયા સાઈડમાં કાલભૈરવનું પણ મંદિર છે, તો કોમેન્ટમાં જય કાલભૈરવ લખી દેજો. તો મિત્રો, તમે આ દર્શન કરી લીધા અને અમે પણ દર્શન કરી લીધા. અને આપણે અહીંયા મંદિર છે ને તે આશરે ચારથી પાંચ હજાર વર્ષ જૂનું છે. અને વિડીયોમાં અહીંયા સુધી એક નવા વીડિયો સુધી ટાટા બાય બાય. અને એક આપણે ચેલેન્જિંગ વીડિયો બનાવવાનું નક્કી કર્યું છે, તો તમે તમારી રીતે કહેજો અમે કયો ચેલેન્જિંગ વીડિયો બનાવીએ. અને ગમે ચેલેન્જ આપો ને તો બાર કલાકનો આપજો ભાઈબંધ. હજી અમારી પાસે ચોવીસ કલાક ચોવીસ કલાક સહન નહીં થાય.
ચોવીસ કલાક સહન થાય એમ નથી. તો અહીંયા ઊભો તો રે, આપણી ગાડી અહીંયા પડી.
એટલે મિત્રો, આખરી ગાડી અહીંયા નહીં પીડી રહેત અને તમારી સાથે વાત કરતા કરતા અમે બહાર પહોંચી જાત.
એલા
તો ચાલો ટાટા બાય બાય. ભાઈ બનશો એટલે અમારી પાસે આ બધું કરાવ્યું છે ને, કાંઈ વાંધો
એલા ભાઈ, એટલે એમાં શું થઈ ગયું? કરવાનું હોય તને થોડું થોડું આવડે છે
મારી છે મારી
એટલે.
ચેનલમાં એક દી હતું તને મને આવડે છે નાને હું નહીં આવડતું. મારી ચેનલમાં ત્રણસો સબસ્ક્રાઈબર છે ને આ ભાઈની ચેનલમાં બે હજાર થઈ ગયા છે આજ પૂરા. તો તે મને કે મને આવડતું નથી. ભાઈ આઈફોન લઈએ
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણસ.
એવો છે, આઈફોનથી શૂટ થાય એટલે તમને કાંઈ એવું કાંઈ બતાવી નહીં શકું. મારે જુઓ સેમસંગનું નાનું અમથું ડબલું છે, જુઓ એમાંય પાવર બેંક પાછું Gautam છે.
જો એમાં
તો આવું બધું છે.
કાંઈ નહીં, બધું એનું છે, આ ખોટું ખોટું કરે છે બધું.
લે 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 કાંઈ કાંઈ નહીં મિત્રો, તમારા ભાઈબંધ કોઈ દોસ્તાર યુટ્યુબમાં કામ કરતા હોય તો થોડો ઘણો સપોર્ટ કરજો, જેથી કરીને એને પણ સારું પડે અને આપણે પણ સારું પડે.
ને આ ભાઈની ચેનલ છે ને, હું પેલાય નાખી ને સેલાય નાખી, તો આ ભાઈને લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં, નકર ખબર છે ને.
રાઈડર તમારો તમારો નાનો ભાઈ સમજીને જરાક.
સપોર્ટ કરજો. મારી ચેનલમાં પણ આવા અવનવા મંદિરોના અને કોઈ પણ તૈયારી થતી હોય ને તો એના વિડીયો આવશે, તમને જોવા મળશે એમાં.
ને ખાસ ચેલેન્જ નો કહી દે, બાર કલાકની ચેલેન્જ, ચોવીસ કલાકની નો કહેતા કોઈ, અમારથી ચોવીસ કલાક સહન નહીં થાય હજી.
હા ભાઈ, ચોવીસ કલાક ને ચોવીસ કલાકનો અમારી પાસે એટલો બધો ટાઈમ નથી, કેમ કે અમારે ઘરે પાછું ઘરવાળાને થોડીક તકલીફ પડે છે ઘરે.
હા, એટલે
રાતમાં નહીં, દિવસની ચેલેન્જ ગમે એ આપશો, અમે એ તમને પૂરી કરી દઈશું.
પછી બહુ કોમેન્ટ સારી કરજો પછી
હા, કોઈ ભાઈ જો ભાઈ, આ આ Gautam કીધું એમ કોમેન્ટ થોડીક આમ બધી રીતે વ્યવસ્થિત લાગે એવી રીતની કે કોઈ પણ વિડીયો જો જો કે અમારથી તમે ગમે એવું કરશો કોમેન્ટ તો બની તો જાય છે, પણ આ વિડીયો કોઈ પણ આપણે પરિવારમાં જોતા હોય ને તો જોઈ શકે એવી કોમેન્ટ કરજો, એટલે એ ચેલેન્જિંગ વિડીયો અમે પૂરો કરીશું.
અમારથી બની શકે. તમ તારે ગમે હવે દરિયા બરિયાના જંગલમાં ગમે ને કહેજો, એમાં તમે ખંપી દરસી.
હા, ગમે ત્યાં. હા, પણ
પણ હાલો તમે કે ને એને એ જ આપણે ચેલેન્જ વિડીયો બનાવવાનો છે.
હા, એક ખરાબ કોમેન્ટ ન કોઈ કરતા મહેરબાની કરીને મિત્રો.
ને એવો એવો અમારો વિડીયો ખરાબ નહીં આવે કોઈ દિવસ, કોઈ દિવસ એવું વસ્તુ બોલશું નહીં મેં અમારી ચેનલની અંદર,
હા હા, તમે કદાચ ગમે એટલી કોમેન્ટ કરશો તો અમે તમારી કોમેન્ટને નજરઅંદાજ અથવા બ્લોક કરી દઈશું. સારી કોમેન્ટ કરશો તો કોમેન્ટ રહેશે અને તમારી કોમેન્ટનો વિડીયો પણ બનશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં અહીંયા સુધી, અને અમારથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો નાના ભાઈ સમજીને માફ કરી દેજો.
માફ કરી દેજો. તો ચાલો.